રસ્તા પર ફરજ બજાવતા કર્મચારીઓને ઠંડકનો અહેસાસ કરાવવા માટેનો પ્રયાસ, કિન્નરોએ કર્યું છાસનું વિતરણ. ઉનાળાની કાળઝાળ ગરમીનો અહેસાસ સૌ કોઈ કરી રહ્યા છે. રસ્તા પર ઊભા રહીને ટ્રાફિક સહિતની બાબતનું સંકલન કરતા પોલીસ કર્મચારીઓને ઠંડકનો અહેસાસ કરાવવા માટે કિન્નરો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. નવોદય ટ્રસ્ટ દ્વારા ગરમી વચ્ચે પણ પોતાની ફરજ નિભાવતા પોલીસ કર્મીઓને છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક સર્કલ પર જઈને આકરા તાપમાં ફરજ બજાવતા કર્મચારીઓને ઠંડી છાશ સાથે પાણી પીવડાવવામાં આવ્યું. નવોદય ટ્રસ્ટના નૂરી કુંવરે જણાવ્યું હતું કે હાલ હીટવેવનો સમય છે, રક્ષકોની રક્ષા માટે અમે કંઈક વિચાર્યું, જેમાં અમે છાશ વિતરણનું કામ કર્યું છે. ટ્રાફિક જવાનોથી લઈને તમામ જવાનો જે કાયદાના રક્ષણ માટે થઈને રસ્તા પર ઊભા રહે છે, ત્યારે તેમના માટે અમે બહિષ્કૃત ગણાતા સમાજ દ્વારા આ પ્રયાસ કર્યો છે. ત્યારે અમે આગામી સમયમાં પણ અનેક કાર્ય કરતા રહીશું. આજે સર્કલ પર જઈને છાશ વિતરણ કર્યું છે. પોલીસની કામગીરીથી પ્રેરિત થઈ છાશ વિતરણ કરાય છે. પોલીસ અધિકારીઓએ કહ્યું હતું કે ટ્રાફિક બ્રિગેડથી લઈને તમામ પોલીસ કર્મચારીઓ જે રસ્તા પર જવાબદારી નિભાવે છે, ત્યારે તેમને લૂ લાગવા સહિતના, ડિહાઇડ્રેશન સહિતના પ્રશ્નો ઊભા થતા હોય છે, ત્યારે આ સંસ્થા દ્વારા થયેલા પ્રયાસને અમે બિરદાવીએ છીએ. નવોદય ટ્રસ્ટ દ્વારા જે જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવે છે તે સરાહનીય છે. છાશ અને પાણીના વિતરણ દરેક પોઈન્ટ પર જઈને કરવામાં આવ્યા છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.